સરવાળા. આ વિડીયોમાં આપણે ત્રણ અંકના સાદા સરવાળા શીખીશું. તો ચાલો શરૂ કરીએ. ચારસો બત્રીસ વત્તા ત્રણસો ચોવીસ. અહીં ચારસો બત્રીસ અને ત્રણસો ચોવીસનો સરવાળો કરીશું. સૌપ્રથમ એકમના સ્થાનનો સરવાળો કરીએ. બેના બે લીટા, ચારના એક, બે, ત્રણ, ચાર. હવે ભેગા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. જવાબ આવશે છ. હવે દશકના અંકોનો સરવાળો કરીશું. ત્રણના ત્રણ લીટા, એક, બે, ત્રણ, બેના એક, બે. હવે ભેગા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જવાબ આવશે પાંચ. હવે સોના અંકના સરવાળો કરીશું. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ. ભેગા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એનો જવાબ આવશે સાત. ચારસો બત્રીસ અને ત્રણસો ચોવીસનો જવાબ આવશે સાતસો છપ્પન. બસો એકવીસ વત્તા ત્રણસો પિસ્તાલીસ. અહીં બસો એકવીસ અને ત્રણસો પિસ્તાલીસનો સરવાળો કરીશું. એકમના અંકો જોઈએ. એક, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. જવાબ આવશે છ. દશકના અંકોનો સરવાળો કરીએ. બેના બે લીટા, એક, બે, ચારના એક, બે, ત્રણ, ચાર. ભેગા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એનો જવાબ આવશે છ. હવે સોના અંકના સરવાળો કરીશું. બેના એક, બે, ત્રણના એક, બે, ત્રણ. ભેગા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જવાબ આવશે પાંચ. બસો એકવીસ અને ત્રણસો પિસ્તાલીસનો જવાબ થશે પાંચસો છાસઠ. ચારસો પચીસ વત્તા એકસો ચોત્રીસ. અહીં ચારસો પચીસ અને એકસો ચોત્રીસનો સરવાળો કરીશું. સૌપ્રથમ એકમના અંકોનો સરવાળો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચારના એક, બે, ત્રણ, ચાર લીટા. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. જવાબ આવશે નવ. હવે દશકના અંકોનો સરવાળો કરીશું. એક, બે, એક, બે, ત્રણ. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જવાબ આવશે પાંચ. હવે સોના અંકોનો સરવાળો કરીશું. એક, બે, ત્રણ, ચાર, એક. ભેગા ગણીએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. જવાબ આવશે પાંચ. ચારસો પચીસ અને એકસો ચોત્રીસનો જવાબ આવશે પાંચસો ઓગણસાઠ. પાંચસો એકતાલીસ વત્તા ત્રણસો પાંત્રીસ. અહીં પાંચસો એકતાલીસ અને ત્રણસો પાંત્રીસનો સરવાળો કરીએ. એકમના અંક જોઈએ. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. જવાબ આવશે છ. દશકના અંકોનો સરવાળો જોઈએ. ચાર, એક, બે, ત્રણ, ચાર, ત્રણ, એક, બે, ત્રણ. ભેગા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જવાબ આવશે સાત. સોના અંકોનો સરવાળો જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, ત્રણ, એક, બે, ત્રણ. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. જવાબ આવશે આઠ. પાંચસો એકતાલીસ ત્રણસો પાંત્રીસનો સરવાળો થશે આઠસો છોતેર. ત્રણસો ચુમ્માલીસ વત્તા બસો પાંત્રીસ. અહીં ત્રણસો ચુમ્માલીસ અને બસો પાંત્રીસનો સરવાળો કરીએ. એકમના અંકો જોઈએ. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. જવાબ આવશે નવ. દશકના અંકો જોઈએ. ચાર, એક, બે, ત્રણ, ચાર, ત્રણ, એક, બે, ત્રણ. ભેગા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જવાબ આવશે સાત. સોના અંકોનો સરવાળો જોઈએ. એક, બે, ત્રણ, બે, એક, બે. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જવાબ આવશે પાંચ. ત્રણસો ચુમ્માલીસ અને બસો પાંત્રીસનો સરવાળો થશે પાંચસો ઓગણએંસી. બસો ચોપન વત્તા પાંચસો તેર. અહીં બસો ચોપન અને પાંચસો તેરનો સરવાળો કરીએ. સૌપ્રથમ એકમના અંકો લઈએ. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જવાબ આવશે સાત. દશકના અંકો લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક. ભેગા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. જવાબ આવશે છ. સોના અંકો લઈએ. બે, એક, બે, પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જવાબ આવશે સાત. બસો ચોપન અને પાંચસો તેરનો જવાબ થશે સાતસો સડસઠ. ચારસો બાર વત્તા ત્રણસો બાવીસ. અહીં ચારસો બાર અને ત્રણસો બાવીસનો સરવાળો કરીશું. સૌપ્રથમ એકમના અંકો જોઈએ. એક, બે, એક, બે. ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર. જવાબ આવશે ચાર. દશકના અંકો જોઈએ. એક, એક, બે. ભેગા ગણીએ. એક, બે, ત્રણ. જવાબ આવશે ત્રણ. સોના અંકો જોઈએ. ચાર, એક, બે, ત્રણ, ચાર, ત્રણ, એક, બે, ત્રણ, ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જવાબ આવશે સાત. ચારસો બાર અને ત્રણસો બાવીસનો જવાબ થશે સાતસો ચોત્રીસ. પાંચસો ચોવીસ વત્તા બસો પિસ્તાલીસ. અહીં પાંચસો ચોવીસ અને બસો પિસ્તાલીસનો સરવાળો કરીએ. એકમના અંકો લઈએ. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. જવાબ આવશે નવ. દશકના અંકો લઈએ. એક, બે, એક, બે, ત્રણ, ચાર, ભેગા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. જવાબ આવશે છ. સોના અંકો લઈએ. પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, બે, એક, બે, ભેગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જવાબ આવશે સાત. પાંચસો ચોવીસ અને બસો પિસ્તાલીસનો જવાબ થશે સાતસો ઓગણસિત્તેર.